બાઇક વાળા મિત્રોને વિનંતી કે બાઇક સીધા સીધા આગળ આવવા દો.
તમામ પ્રકારની જે મુશ્કેલીઓ અને એક પ્રમાણે તાનાશાહી ભર્યો વહીવટ ચાલી રહ્યો છે, એ વહીવટ સામે આપણે સૌએ અવાજ ઉઠાવવાનો છે. ત્યારે આ ચૂંટણી સંસદ સભ્ય બની જવા પૂરતી નથી. આ ચૂંટણી દેશનું ભવિષ્ય, દેશનું ઇકોનોમી, આ પોતાના કેટલાક મુદ્દા રહ્યા છે કે આપના આશીર્વાદથી બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપશે તો સૌથી કેન્દ્રમાં ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એ મારો સૌથી પહેલો મુદ્દો છે. યુવાનોની રોજગારી માટેની વાત હોય, કોંગ્રેસ પાર્ટી એના મેનિફેસ્ટોમાં લીધું છે કે કોઈ પણ યુવાનને જ્યારે એને નોકરી આપવામાં આવે ત્યારે વર્ષમાં જે અસામાજિક તત્વો શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈને ક્યાંક મારી બેન દીકરી સામે આંગળી ઉઠાવવા માટેના કે ક્યાંક એને હેરાન કરવાના પ્રયત્નો કરે છે, એના માટે ગેનીબેન ઠાકોર આજે બજારની બજારમાં એમને ચેલેન્જ કરે છે કે મહેરબાની કરજો, કુદરતને અહીંયા દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈક ને કોઈ સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખીને તમામને હું ખાતરી અપાવું છું કે ક્યાંક બેન દીકરીની સુરક્ષાની વાત આવે ને તો ગેનીબેને ભૂતકાળમાં ક્યારે પીછેહટ કરી નથી અને આવનાર સમયમાં પણ નહીં કરે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
બાઇક વાળા મિત્રોને વિનંતી છે કે ગાડી પાછળ આવવા દો તમે બધા. બાઇક વાળા મિત્રોને વિનંતી છે, બાઇકો ગાડી પાછળ આવવા દો. ગેનીબેનની ગાડી જે સ્ટેજ આગળ ઊભી રહેશે. સાઉન્ડ ચાલુ રાખવા વિનંતી ભાઈ.
નક્કી કરેલ વેપારીઓના સૂચન પ્રમાણેના એમાં જે કઈ નાના મોટા સુધારા કરવા પડે, મધ્યમ વર્ગ, કસ્ટમર, વેપારી અને એનું ઉત્પાદન કરવા વાળા તમામનું બેલેન્સ કરીને ઇકોનોમી આગળ વધે. એને નાનો વેપારી છે, નાના ધંધા રોજગાર છે, એને ધંધા રોજગારમાં ક્યાંક રીતે રાહત મળે અને એની રોજગારી ચાલે એ માટેની વાત પણ અમે કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં કરી છે. ત્યારે આજે ડીસાની બજારમાં જો આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ કરતા એક બનાસકાંઠાને બાનમાં લીધેલો કોઈ એક વ્યક્તિ
ગાડી ઊભી રાખવી. ગાડી ડીજેની સાઉન્ડની ગાડી ઊભી રાખવી. સાઉન્ડ બંધ કરી દેવું, સાઉન્ડ ધીમું કરી દેવું, સાઉન્ડ ધીમું કરી દેવું.
કરી રહ્યો છે ત્યારે મારે ક્ષત્રિય સમાજનો પણ દિલથી આભાર માનવો જોઈએ અને એમને પણ વિનંતી કરું છું કે ક્યાંક બેન દીકરી માટેની સલામતીની વાત આવે તો જેમ તમે તમારી બેન દીકરીને અસ્મિતા માટે લડાઈ લડો છો, એવી આવનાર સમયમાં તમામ સમાજની દીકરીઓ માટે લડાઈ લડજો, એવી પણ આપ સૌને હું વિનંતી કરું છું.
રિક્ષા જાતી ના રહે ગાડી. હા, તેમાં પેલી બાજુ સીધા ઊભા.
કરવો પડે, કેમ કે 2 મહિનાથી ચૂંટણી એ તમામ પ્રજા લડી રહી છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવાની હોય ત્યારે પ્રજા કરી રહી છે. એ પ્રજા પરિવર્તન ચાહી રહી છે અને પ્રજા જ્યારે